નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વાઘોડિયા દ્વારા શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીયના હિતમાં યોગદાન આપવા નાગરિકોને અપીલ કરવામાં આવી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વાઘોડિયા તાલુકો વડોદરા વિભાગના સહયોગથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષની આખા વર્ષ દરમિયાન વિવિધ ઉજવણી કરશે, જેમાં ભારતીય સંસ્કૃતિ, વીરતા અને શૌર્યની ગાથા સાથે ભારતના સંસ્કૃતિના આવા જ મૂલ્યો દિન પ્રતિદિન વ્યક્તિમાં વ્યક્તિમાં પ્રકટીકરણ કરવાનો હેતુથી સંકલ્પનું શતાબ્દી વર્ષ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાનું શતાબ્દી વર્ષ નિમિત્તે શસ્ત્ર પૂજાનું મહત્વ વધે તે માટે ઘરે ઘરે શસ્ત્ર અને શસ્ત્ર પૂજાની માહિતી આપવી હતી. ભારત દેશની વિશ્વગુરુ બનાવવા માટે આ દેશના તમામ નાગરિકોનો ફાળો અવશ્ય છે. રાષ્ટ્રના નાગરિક તરીકે પોતાના કેટલાક કર્તવ્યો બને છે, જેમ કે પર્યાવરણ, સ્વચ્છતા, વૃક્ષોનું વાવેતર, પ્લાસ્ટિક નિષેધ, યોગ, કસરત સહિત રાષ્ટ્રીય હિતમાં યોગદાન આપવા સમજણ આપવામાં આવી હતી. સ્વાસ્થ્ય અને મજબૂત રાષ્ટ્ર બનાવવા માટે દેશના દરેક નાગરિકો પોતાનું કર્તવ્ય સમજી ઉપાડવાની જરૂર છે. આ માટે ધર્મ જાગરણ સમન્વય પ્રાપ્ત સંયોજનથી ગોપાલભાઈ શાહ વક્તા તરીકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયા હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં આરએસએસનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ અને નાગરિકો હાજર રહ્યા હતા. શસ્ત્ર પૂજા કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.